8મી માર્ચ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે હું વડોદરા શહેરની, ગુજરાત રાજ્યની અને સમગ્ર દેશ તથા દુનિયાની સૌ બહેનોને, દીકરીઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આદરણીય વડાપ્રધાન ભાઈ શ્રી નરેન્દ્રભાઈ મોદીજી પણ જ્યારે નારી શક્તિ વંદના દ્વારા વિવિધ કાર્યક્રમોના ગઈકાલથી જ કાર્યક્રમોના આયોજનોનો શુભારંભ થઈ ચૂક્યો છે, ત્યારે આવતીકાલે આદરણીય વડાપ્રધાન શ્રી સમગ્ર દેશની મહિલા શક્તિ, નારી શક્તિ સાથે વર્ચ્યુઅલી રૂબરૂ થવાના છે. આદરણીય વડાપ્રધાન ભાઈ શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનું સર્જનથી વિસર્જનની વચ્ચે સર્જનની ક્ષમતા ધરાવતી એવી નારી શક્તિને રાષ્ટ્રના નિર્માણમાં પણ પોતાનું યોગદાન આપી શકે તે માટે નવી સંસદના પ્રથમ સત્રના પ્રથમ દિવસે સૌથી પહેલાં નારી શક્તિ વંદન અધિનિયમ એક્ટ રજૂ કરવામાં આવ્યું અને સર્વસંમતિથી એ પસાર પણ થયું. ત્યારે આદરણીય વડાપ્રધાન શ્રી પણ ક્યાંક ને ક્યાંક મહિલા શક્તિની અને એની અપરિમિત શક્તિઓને રાષ્ટ્રના નિર્માણમાં પણ ઉપયોગ થાય, સાથે સાથે બહેન દીકરીઓ જે અત્યારે એક સમય એવો હતો કે માત્ર રસોડાની રાણી પૂરતી સીમિત મહિલાનું કાર્યક્ષેત્ર હતું, ત્યારે આજે અંતરિક્ષ યાન ઉડાવવા સુધીનું, કારણ કે આપણે જોયું કે હમણાં ચંદ્રયાન વખતે જે ટીમ હતી તેમાં 7 લોકોમાંથી 6 મહિલા હતી. એટલે આજે મહિલા શક્તિએ પોતાનું સામર્થ્ય પણ દાખવ્યું છે અને દેશ અને દુનિયામાં ભારતની મહિલાઓ પણ દેશનું નામ ઝળહળતું ઝળહળતું સફળતાની સિદ્ધિઓ સર કરી રહ્યું છે. ત્યારે આદરણીય વડાપ્રધાન શ્રી પણ નારી વંદનાના કાર્યક્રમના આયોજન દ્વારા નારી શક્તિને પ્રોત્સાહન આપે છે, પ્રાધાન્ય આપે છે. વડોદરા શહેરમાં આજે જે પ્રદર્શન કમ વેચાણનો કાર્યક્રમનું જે ઇનોગ્રેશન કરવામાં આવ્યું તેમાં પણ વિવિધ શહેરોમાંથી બહેનો દ્વારા ભાતીગળ સંસ્કૃતિ અને લોકકલાના જે નમૂના બનાવવામાં આવ્યા છે તેનું સીધું વેચાણ થનાર છે. આદરણીય વડાપ્રધાન શ્રીના વોકલ ફોર લોકલના અર્થને પણ ખરા અર્થમાં સાર્થક કરવામાં આવે છે. ત્યારે ન ભણેલી, ઓછું ભણેલી અથવા કોઈ કારણસર ન ભણી શકેલી બહેનો પણ ઘેર બેઠા બેઠા પોતાની આવડત, કલા, કારીગરી અને પ્રાવીણ્યના આધારે જે પણ નમૂનાઓ બનાવે છે એના દ્વારા રોજગારીની તકોનું નિર્માણ થાય એવી પણ આદરણીય વડાપ્રધાનશ્રીનો ક્યાંક ને ક્યાંક એમની દીર્ઘદ્રષ્ટિ કામ કરી રહી છે. ત્યારે હું ફરી એક વખત સૌને મહિલા દિવસ નિમિત્તે ખૂબ ખૂબ શુભેચ્છાઓ.